મુસ્લિમ બિરાદરો દ્વારા પવિત્ર રમઝાન માસમાં રોજા રાખીને અલ્લાહ તાલાની બંદગી અને ઇબાદત કરતા હોય છે અને સમગ્ર માનવજાત માટે સદભાવના, સમર્પણ, ત્યાગ અને બલિદાન સહિત ભાઈચારાની દુઆઓ કરતા હોય છે. ત્યારે રમઝાન માસની પૂર્ણાહુતિના આરે ઈદ ઉલ ફિત્રનો તહેવાર મુસ્લિમ બિરાદરો દ્વારા મનાવવામાં આવે છે. ત્યારે ઈદ ઉલ ફિત્રનો તહેવાર સમગ્ર માનવજાત માટે સદભાવના, ભાઈચારા સહિત કોમી એકતાનો સંદેશો પાઠવે છે. ત્યારે ઈદ ઉલ ફિત્ર તહેવારને લઈને ફિટનેસ જીમ કોર્નર અને દિબાજ ગ્રુપના ચેરમેન ઉમરખાન રાઉમા દ્વારા શહેરના ગંજ શહીદ પીર પાસે આવેલ દિબાજ કોમ્પ્લેક્સની પાસેના ઈદના પવિત્ર તહેવારને લઈને હિન્દુ મુસ્લિમ લોકોમાં ભાઈચારો બની રહે અને એકબીજાને ઈદની મુબારકબાદી પાઠવવા દૂધ કોલ્ડ ડ્રિંક્સનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ પ્રસંગે દિબાજ ગ્રુપના ચેરમેન ઉમરખાન રાઉમા એ હિન્દુ મુસ્લિમ તમામ લોકો એકબીજા સાથે મળીને તમામ તહેવારોની ઉજવણી ભારત દેશની એકતા અને અખંડિતતાના દર્શન કરાવે તેવી ઈદના પવિત્ર દિવસે શુભેચ્છાઓ પાઠવી હતી.
आज हमारे सभी मुस्लिम भाइयों को और हिंदू भाइयों को और सभी समाज के ईद फितर की बहुत बहुत मुबारक। और हम लोग पूरे हिंदुस्तान में हम लोग भाईचारा से सभी लोग एक दूसरे को मिल के ईद की मुबारकबादी देते हैं और आने वाले वक्त में हर धर्म के लोग एक दूसरे को मिल के हर त्यौहार एक साथ में मिलावे, ऐसी हम आशा रखते हैं। ઉમર ખાન રાઉમા આજે ઈદ ફિતરના મુબારકબાદી પર દિબાજ કોમ્પ્લેક્સના નીચે અમે લોકોએ દૂધ કોલ્ડ્રિંકનો પ્રોગ્રામ રાખેલો છે અને બધા ધર્મના લોકો માટે અમે welcome કરી છીએ અને બધા ધર્મના માણસોને અમે ઈદ મુબારકની મુબારકબાદ આપીએ છીએ.